ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરમાં કોળી સમાજની અભદ્ર ટિપ્પણી કરવા બાબતે જૂના અખિલ ભારતીય કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને કનુ
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
અને કનુભાઈ દેસાઈના વાણી વિલાસ સામે ભાજપમાંથી તેઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે આજે કેશોદ ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મારું નામ મનીષભાઈ ચુડાસમા, અખિલ ભારતીય કોલી કોરી સમાજ જુનાગઢ જિલ્લા પ્રમુખ. આજ રોજ અમે કેશોદ મામલતદાર ખાતે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, આ નિવેદન આપણા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આપેલું અને જે કોળી સમાજ વિશે ટીક્કા ટિપ્પણી કરી અને આવો વાણી વિલાસ કરવાથી મારા કોળી સમાજના ભાઈઓ તેમજ આગેવાનો અને વડીલોની લાગણી દુભાણી છે, ત્યારે આ આવેદનના મારફતે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ અને અમારી એવી લાગણી અને માંગણી છે, તેમજ અમારા સમાજને સન્માનીય ન્યાય મળે એ હેતુથી અમે આજે શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આજે ચૂંટણીનો છેલ્લો દિવસ, એટલે કે કાલે મતદાન છે, એટલે 144ની કલમ ધારા જ્યારે લાગુ પડે છે ત્યારે સમાજના જે આપણે રાજકીય આગેવાનો હોય તે પહોંચી શકે એમ નથી અને તેમની ઉપર ખોટા કોઈ આક્ષેપો થાય નહીં એટલા માટે થઈ અને આ અમે શાંતિપૂર્ણ રીતે આવેદન પાઠવી આપ્યું છે. જય હિન્દ, જય ભારત.